ગુડ ઇવનિંગ મિત્રો, welcome back, welcome back to Riddhi Darshan vlog.
જય Shri Krishna.
ને
After so long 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 so long.
બહુ જ બધા Time પછી પાછા આવ્યા છીએ. હવે તો ઇન્ટ્રોડક્શન આપતાય ભૂલી ગયા એવું લાગે છે, પણ આ રહ્યો દર્શન અને આ રહી હું.
તો હું
અમે લોકો એકદમ મજામાં છીએ.
ફૂલ મજામાં. હું તમને જો મજા દેખાડી દઉં તમને, એક સેકન્ડ.
અને ના, એ પછી બતાવશું, બટ મને પહેલા વાત કરવા દે.
ના ના,
બહુ ટાઈમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, તો મને બહુ જ બધી વસ્તુ શેર કરવી છે. મારાથી હવે રહેવાતું નથી, પેટમાં મારે બહુ બધી વાત છે તો મારે કરવી છે.
ઓહો હો,
પહેલાં તો એ કે અમે બહુ જ ટાઈમથી વ્લોગ નથી કરતા, કેમ કે અમે બહુ જ બિઝી છીએ. ફર્સ્ટ થિંગ તો હું ને દર્શન ખાલી વીકેન્ડમાં, મતલબ કે શનિ અને રવિ જ હું ને દર્શન ભેગા હોઈએ છીએ. બાકી મારે સવારની જોબ હોય ને એને સાંજની જોબ હોય, તો અમે આખો દિવસમાં ભેગા જ નથી થતા. તો વ્લોગ તો શું, અમે એકબીજાના મોઢા નથી જોતા એવું કહી શકીએ કે શનિ અને રવિ સિવાય હું ને દર્શન એકબીજાને મળતા જ નથી.
રવિ લિમિટેડ ટાઈમ ઓનલી.
તો એ 2 દિવસમાં અમારી પાસે અત્યારે અમે હવે ઇન્ડિયા જવાની છીએ શોર્ટલી, તમને બધાને ખબર છે. તો અમે લોકો બધી તૈયારીમાં પડ્યા હોય, રાઈટ? કશુંક ભેગું કરવાનું હોય, કંઈક ખરીદી કરવાની હોય, કંઈક પ્લાનિંગ કરવાના હોય, અને અમે ચારેય ઇન્ડિયા જાય છે. કોણ કોણ ઇન્ડિયા જાય છે આપણે?
તું, હું, દીપો, નાનેરી.
હા, તો અમે ચારેય જાય છે. તો અહીંયા બધું પાછળ વાઇન્ડ અપ કરવાનું છે ઘર, અને બહુ જ બધી, બહુ જ બધી, ટૂંકમાં એટલી બધી પ્રિપરેશન ને પ્લાનિંગ છે ને, રામાયણ, એટલી રામાયણ છે ને કે હવે વ્લોગિંગ કરવાનો ટાઈમ થોડોક ઓછો મળે છે.
રામાયણ હોય, બહુ રામાયણ હોય
પણ એમાં હવે તું કે કે ઇન બિટવીન that અમે આજે આવ્યા છીએ ઓર્ચાર્ડમાં, એટલે કે એપલના ફાર્મમાં, એટલે કે એપલ પિકિંગ કરવા.
ફાર્મમાં. લાસ્ટ યર જ્યાં આવ્યા હતા એ જ વાળું ફાર્મ હે.
યસ, મમ્મી પપ્પાને લઈને આવ્યા હતા લાસ્ટ યર.
તમને બતાવવાનું એ છે, ચેન્જ આ થઈ ગયું, જોઈ લ્યો.
શું ચેન્જ થઈ ગયું?
કોઈ તમને લાગે ને ભાઈ જો આનો વજન ઉતરી ગયો એવું?
ઓ, એ તો બધાને ખબર જ છે દર્શન.
પણ 25 દિવસ પછી વ્લોગ આપણે અપલોડ કરીએ છીએ.
યા, એટલે ખબર જ છે, એટલું બધું કઈ 25 દિવસમાં કઈ ફેર ના પડે ને. મેં ઓલરેડી
અરે ફૂલ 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 ફેર પડે, તને ના ખબર પડે.
આમાં ખુલ્લા કપડામાં તો એટલું લાગતું નહીં હોય, બટ બધાને ખબર જ છે કે હું મારા વેટ ઉપર
લાગે લાગે. જો કેટલી બધી પાતળી થઈ ગઈ, જો મિત્રો. 25 દીમાં જો આવી વસ્તુ ઇમ્પ્રુવમેન્ટ કરી છે નાની નાની.
કેમ 25 દીમાં, એ બધાને ખબર છે. આપણે આખો વેટ લોસ નો વ્લોગ મૂક્યો તો તું ભૂલી ગયો?
હા, એ તો હે.
તો પછી એટલે એના પછી કઈ.
હાલ હવે એ બાને આ તું ખા સફરજન.
ઓ યસ, તો અમે આવ્યા છીએ આજે ને એઝ યુઝ્યુઅલ જ્યાં આવે છે ને એ જ ઓર્ચર્ડ ફાર્મમાં આવ્યા છે. અને આ એનો આખો મેપ છે કે ક્યાં ક્યાં હાઇલાઇટ કરે છે અહીંયા. અને ભાઈ અને દીદી અને વિવેક, એ ત્રણ છે અમારી પાસે.
ત્રણ છે. એક તો જો આ રહ્યો, આ રખડે છે અહીંથી.
અને થેલી ભરવાની ચાલુ.
એક એક બે એક જગ્યાએ ગયા હતા, ત્યાંથી ભર્યા છે થોડા ઘણા થેલીમાં. હવે આગળ વધીએ હમણાં ધીરે ધીરે.
આ બધાના મોઢા બતાવી દે, લોકો ભૂલી નથી ગયા ને.
મોઢા આયા ભાઈ, જોઈ લ્યો મોઢા, નકર ભૂલી જાઓ તમે બધા. આ દીપકભાઈ, અનેરી, આ રીતિ. ભાઈ મને તો ભાઈ સફરજન વીણવા કરતા છે ને આ બધું જોવાની બહુ મજા આવે. જો ફિલ્ડ ને બધી જોઈ લ્યો, અહીંથી આખી લાંબી પટ્ટો આખો. આ કઈ કેવા માંગતી હતી? હું કેવા માંગતી હતી છોરી તું?
કઈ નહીં, આપણે લાસ્ટ ટાઈમ આવ્યા તો પપ્પા અને મમ્મીને લઈને આવ્યા હતા, તો એમ મજા આવી ગઈ હતી.
હા,
પણ હવે આ વખતે અમે લોકો થોડાક ચાર પાંચ જણા જ છીએ, તો કેમ કે ઓલી વખતે આપણે બધા હતા તો વાતું કરવાની, પપ્પા ખબર ને ગોળ ચકેડું કરી બધાને બેહાડ્યા હતા અને વાતું કરાવડાવી હતી.
હા, પપ્પા હોય એટલે તમારે એને હવાર પાડી દે.
પણ આપણે બહુ જલ્દી ઇન્ડિયા જઈએ છીએ, તો હવે હમણાં તો ખબર નહીં ઇન્ડિયા જવાનું છે તો એની જ ખુશી છે. તો એ જ વાતો આવે છે મારા મગજમાં તો કે ઇન્ડિયા
ક્યારે જવાનું હોય કહેવાનું હોય કે નથી કહેવાનું? ભાઈ નહીં કહેવામાં આવે,
બહુ જલ્દી. પણ હું એટલું કહીશ કે હવે જી આ આટલો બધો ગેપ આવતો હતો ને વ્લોગ જવામાં, એ હવે નહીં આવે.
એ હવે ઓછો થઈ જાય. હા
તમે ખુશ થઈ જાઓ કે અમે લોકો બહુ જ બધા ફ્રિકવન્ટલી આમ ઢગલા કરી દેવાના છે એ વ્લોગના, તમને મજા પડી જશે ને એટલા બધા વ્લોગ્સ આવશે. તો બસ થોડોક ટાઈમ આમ કરી લ્યો ઓલું, પછી તો
હા, એનું કારણ છે હવે બધું સામાન ભેગા કરશું, બરાબર, ઇન્ડિયા હાટું એ બધું તમને બતાવશું.
યા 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 પાક્કું.
ઓવરઓલ બધું પેક કરવાનું હોય એ બધું કેવી રીતના કરશું, કેવી રીતના આવશું અમે ત્યાં, ને આવ્યા પછી.
ત્યાં આવ્યા પછી અમે જ્યાં ફરશું, જે પણ કરશું એ બધું શૂટ કરવાનું છે અને બધા વ્લોગ્સ આવવાના છે.
હા
તો સ્ટે ટ્યુન અને પ્લીઝ કીપ સપોર્ટિંગ.
હા
<laughs>
હા, એવું ના કેવું પડે આપણે.
કોઈ એવું કેવું નથી પડ્યું, બહુ જ જેન્યુઅન સપોર્ટ આપે જ છે. પણ આ તો એમ કે બહુ મજા આવશે વ્લોગ જોવાની અમે ઇન્ડિયા આવશું પછી.
ઇન્ડિયા વાળા વ્લોગ મસ્ત બનશે કા? ત્યાં પણ બધી પંચાયત હોય ને એટલે.
<laughs> ત્યાં કેટલા બધા માણસો હોય તો બધાને મળીએ, બધાના વ્લોગ્સ આવે.
હા,
પછી આપણે આજ દિન સુધી વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું કેનેડા આવીને કર્યું, કોઈ દી ઇન્ડિયા હતા ત્યાં નથી કર્યું.
નથી કર્યું,
તો ત્યાંના બધા માણસોનું ફરી આપણે વ્લોગમાં ઇન્ટ્રોડ્યુસ કરાવશું, આપણો ફેમિલીને બધાને. તો કેટલું આમ કોન્ટેન્ટ બી એટલું થશે ને, આમ જોવાવાળાને મજા આવશે ને આપને મજા આવશે.
જોરદાર થઈ જાય. વાતું ખૂટે જ નહીં. આપણે તો શું વાતું ગોતવી પડે કે ભાઈ હા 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 હું બોલશું હવે, એવું નહીં, પણ આમ ઓછી હોય આપણી કન્વર્સેશન. મોટા હોય ને ઉંમરના એને બધા આમ પંચાયત હોય કે ભાઈ ઓલા એ ઓમ કર્યું તું આમ ને ઓલી કથા સ્ટોરી ને એવું બધું ઠોકે.
કઈ પણ વાત હોય, પંચાયત ના કહેવાય એને, સ્ટોરી કહેવાય દર્શન.
હા સ્ટોરી. હાલો બાપા બસ.
તો હવે છે ને અનેરી દીદી એટલે મારી જોડે ઊભા છે, તો આપણે એમને પૂછી લઈએ કેવું કે એક્સાઇટમેન્ટ છે ઇન્ડિયા જવાનું એને.
દિવસ તો ઘણા ઊંધા.
ઊંધા દિવસો ગણાય કા? કેટલા ટાઈમ પછી જાહો અનેરી દીદી તો કયો?
કેટલા વર્ષો પછી જઈશ.
બહુ બધો ટાઈમ થઈ જાય નહીં તમે ઇન્ડિયા જાહો એને. અને અમે આવ્યા એને ઓલમોસ્ટ 3 વર્ષ, 2.75 વર્ષ કહી શકો. તો અમે 2.75 વર્ષ પછી જાહું તો કેવું કે હવે તો હા આમ એટલું
હવે તો આમ બદલાઈ ગયું હશે બધું રસ્તા ને બધું અમદાવાદમાં તો.
ઈ તો સાચી વાત છે કે અમદાવાદનું બધું બદલાઈ ગયું છે, એટલે આમ શું કહેવાય કે અલગ અલગ લાગશે બધું.
હવ.
અને આપણે આવ્યા એને એટલો ટાઈમ થઈ ગયો તો ઈ એક તો. અને હવે દર્શન આવે તો એને પૂછી લે કે તને હેનું એક્સાઇટમેન્ટ છે,
એક્સાઇટમેન્ટ એક્સાઇટ.
તું દિવસો ગણશો કે નહીં?
હા હું ગણું, હું તો મિનિટો ગણું છું.
અટાણે તો કેવું કે વાત કરતા કરતા એ ઇન્ડિયા બોલાય જાય કા, કે ઇન્ડિયા જઈને આમ કરશું, ઇન્ડિયા જઈને તેમ કરશું.
હવ. આમ કરશું, ઇન્ડિયા જઈને તેમ કરશું.
એટલે હવે બસ ઈ જ વાતો હાલે છે. અટાણે જો Apple લેવા આવ્યા છીએ ને તો ઈ જ વાતો હાલે છે કે ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ડિયા, બરાબર કે નહીં?
માપમાં લેવાના પછી પતશે નહીં નતર.
એક એક્સાઇટિંગ, એક હસવું આવે ને એવી વાત તમને કહી દઉં. અમે અત્યારે ગ્રોસરી કરવા જતા હોય ને તો માની લો કે હમણાં દાળ પતી ગઈ હતી, તો અમે વિચારતા હતા કે હવે આ ખાલી અમારે જવાનું છે ત્યાં સુધીમાં પતી જાય ને એટલી જ દેવાની છે, કારણ કે વધશે તો કરશું,
નકર મોટા મોટા પેકેટ લાય પાછા ભરી ભરીને કન્ટેનર ભરવાના.
નહીં તો પેલા જતા ને તો અમે મોટા પેકેટ લઈને આવતા કે યાદ ના રાખવું કે એવરી ટાઈમ જાય તો લેવું નહીં, બરાબર ને?
દાળ ને તો તોય વાંધો ના, પણ પેલું એક્સપાયર થઈ જતું હોય કે બગડી જતું હોય એ ધ્યાન રાખવું પડે.
પણ હવે પણ કદાચ આપણે દાળનું મોટું પેકેટ લઈ આવે તો આપણે હાચવવું તો ખરું ને જાય એ ટાઈમ સુધીમાં.
હા, એ
એટલે કેવું કે અમે અત્યારે બધું છે ને હવે આમ ગણી ગણી જ લઈ આવી કે હવે બસ આટલો જ ટાઈમ આમાં જવાનું છે ત્યાં સુધી હાલે ને એટલું જ લેવાનું છે, તો એવું બધું હાલે છે. તો હાલો તઈ એપલ ખાશું થોડાક.
હવ.
આપણે કોટલેન્ડ કરીને એક સફરજન છે એ વીણવા આવ્યા, પણ અહીંયા સામેની આ ફિલ્ડ ખાલી જોવું એકવાર, ભૂતિયા હોય ને એવી લાગે, જોઈ લ્યો. એવું જ લાગે કે આપણે
મકોડા ના હોય મોટા. આ છે ને આ દર્શન છે ને અમને બધાને ઓલા પિક્ચર બહુ બતાવ્યું, ઓલા ફેન્ટસી વાળાના ક્યાં કહેવાય આ બધા ઈ જ કહેવાય ને, શું કહેવાય ફિક્શન, ફિક્શન ને શું કહેવાય આપણે હેરી પોટર ને બધું જોતા હોય.
કબ્રસ્તાનમાં આવી ગયા હોય એવું લાગે. શું ફેન્ટસી વાળા? હા, એ ફેન્ટસી મૂવી.
હા, તો એમાં એવડી એવડી મકોડીઓ આવે ને કંઈક આવતું હોય એમાં, આમ અનબિલીવેબલ એવું જ લાગે. જો આ બધી આમ મકોડીઓ આમ હાલી આવતી હોય ને.
બધું જો ઠેડાઈ ગયું હોય ને એવું બધું લાગે છે ઝાડવા.
ના, એ તો આપણે વિચારીએ કે ઠેરાઈ ગયું હોય તો, બાકી એમ ઇમેજિન કરીએ કે જો આ મકોડીઓ આવી ગયો આવે,
એવું થતું હોય? ના થતું હોય, માંથી કોકની રાઈડ આવી એવું થતું હોય.
ભાઈ જ હોય. હવે આપણે ભાઈને પૂછીએ,
ભાઈ ભાઈ નથી, વિવેક છે, ભાઈ ના કરે એવું.
હવે આપણે ભાઈને પૂછવાનું છે કે એને ઇન્ડિયા જવાનું શું એક્સાઇટમેન્ટ છે. એને તો અલગ લેવલનું છે, હમણાં એની જોડે જાય ને એટલે હું તમને કહું.
નેક્સ્ટ લેવલ છે એનું તો.
હા,
ગોતમાં કેટલી ઘણી ગોઈતા પછી આ બે મળ્યા, બરાબર. આ વિવેકભાઈ આપણા એ સફરજન વીણવામાં જ છે, આ બે સફરજન વીણવામાં જ હોય અહીંયા આવે એટલે. આપણે આને એક પ્રશ્ન પૂછી લઈએ,
તો સફરજન આયા સફરજન.
ના તમને આપણે વાત કરવાની છે કે ભાઈને ઇન્ડિયા જવાનું કેટલું એક્સાઇટમેન્ટ છે.
એક પ્રશ્ન ફટાફટ પૂછી લ્યો. હાલો,
પહેલા હું શેર કરી દઉં કે એમને કેટલું એક્સાઇટમેન્ટ, પછી ઈ કરશે. એને ના ના મને ખબર છે ને, એટલે એમણે ઇન્સ્ટાગ્રામમાં સેપરેટ એક ગ્રુપ બનાવેલું છે જ્યાં એ રીલો મોકલે રાખે છે કે જેમાં શું હોય
એનું તારે કરવું એમ ઓય.
ત્યાં જઈને આ ખાવાનું હોય.
ત્યાં જઈને આપણે આ ખાવાનું છે, ઇન્ડિયા જઈને આ વસ્તુ ખાવાની છે, અહીંની આ ખાવાની છે, અહીંની, એવું એને
બોલો,
આ કરવાનું, આ લેવાનું.
સ્પેશિયલ ગ્રુપ બનાવ્યું. તમે ઇમેજિન તો કરો એમનું ડેડિકેશન કેટલી,
ખાવા પીવામાં
હા ભાઈ,
આ ખાવા પીવા માટે જ ઇન્ડિયા જાય છે. બાકીનું શું એક્સાઇટમેન્ટ છે એ કહી દો હવે.
દિવસો ગણાય છે હવે તો.
એ તો બધા જ ગણાય છે.
હા,
દિવસો જ ગણાય છે હવે, જલ્દી
બીજી કંઈક એક્સાઇટમેન્ટ બોલ કે તું ત્યાં જઈને એક્સ્ટ્રા કરવાનો હોય એ કંઈક
એક્સ્ટ્રા ન્યા જઈને કહું.
ત્યાં જઈને બહુ વધારે એક્સ્ટ્રા હે.
એ ત્યાં જઈને કહેવાનો છે.
હા કા? ઓકે, હાલો, સરપ્રાઈઝ. બીજું કઈ?
બીજું કઈ નહીં, તમને મકોડિયું જેવું લાગે છે કે નહીં આ કહી દો જરાક.
ભરેલા જો જૂના નહીં.
વાહા આમ બહાર નીકળી ગયા હોય ને વાહાના પેલા હાડકા એવું છે.
તમને ખબર જ છે આ એની સિસ્ટમ તો કે કેવી રીતે Apple લેવા આવતા હોય. જો અવડું મોટું ફાર્મ છે, છેટ વાંથી લઈને વાં આગળ સુધી અવડું મોટું ફાર્મ છે, અને આમાં ગમે ત્યાં તમે ગાડી લઈને ઘુમરા દઈ શકો, અહીંથી આમનામ Apple વીણી શકો. પણ કેવી રીતે આપણે પેમેન્ટ સિસ્ટમ કેવી રીતે હોય?
પેમેન્ટ સિસ્ટમ એવું હોય, તમે જેટલી થેલી ભરો અને વજન થાય ને એટ the end એ વજનના રૂપિયા દેવા પડે તમારે. બાકી થેલી તો તમે અનલિમિટેડ લઈ શકો અહીંથી, બરાબર.
તો ઘણા લોકો એવું ના કરી શકે કે ગાડીમાં ભરી લે.
હવે એક્ઝેક્ટલી ઘણા એવી રીતના લઈ જાય, બરાબર.
હા
માન કે ગાડી આપણે લઈ જવાની છૂટ છે, અહીંયા રાખી બ્રેકમાં આવી મારી, બરાબર.
હા
અહીંથી થેલી ભરી લીધી, થેલી અથવા એમને ભરી લીધા, બેગી નાખી લીધા, બરાબર.
હા, ગાડીમાં ભરી લીધા. હા,
તો કોને ખબર પડે? કોઈને કંઈ ખબર ના પડે. પણ એ જ તો ખૂબી છે કેનેડાની. એ શું કહેવાય, ઓલા બધા પ્રામાણિક માણસો, જા પ્રામાણિક માણસો એ ખાઈ લો જાય છે.
જોતો જાય કે શું છે.
એટલે વાત ઈ છે કે અહીંના લોકો પ્રામાણિક હોય, ઓનેસ્ટ હોય, મતલબ કે એ લોકો એવું નથી વિચારતા દેવાવાળા, મતલબ કે જે લોકો સ્ટોર અહીંયા કામ કરે છે, જેનું ફાર્મ છે, એ લોકો એવું નથી વિચારતા કે કોઈ આવી અનીતિથી લઈ જાય, અને જે લેવા આવે છે એ નથી વિચારતા કે આપણે અનીતિનું લઈ લઈએ, કે જેટલા લઈએ એના પૈસા દઈને લઈને જઈએ.
લઈ જા ફ્રીમાં.
એટલે બે સાઈડ છે કે દેવાવાળા એવા નીતિથી છે અને લેવા આવે એ લોકો નીતિથી કામ કરે.
નીતિથી છે, હા.
દર્શનને જો આ ટ્રોલી મળી ગઈ કે જેમાં Apple પીક કરવાનો હોય, ભરવાના હોય, એમાં હવે એને બેસી લેવું છે. ખરેખર ગજબ. આને કોક ધક્કો મારો તો જરાક ખેંચો તો આને. તમે દર્શન નાનો હતો તઈ બાબા ગાડીમાં નથી ફેરવો લાગતો, હવે ફેરવી લ્યો.
પણ એને હક નથી થતો, કેમ ફેરવું?
ઓ તમે એને ઢળીએ નહીં હકો.
ઢળ છે, ઢળ છે.
જો થઈ
ભારી મજા આવે. ઓલું છે ને આમાં ઢાળ વાળું. ઓહો,
દર્શનભાઈ ની ગાડી ચાલી પમ પમ પમ.
હક નથી
હવે મારો એ એ જો તઈ પડ્યો.
નોખું કરી દીધું. તોડી નાખ્યો બિચારાનું.
નથી આમાં કઈ રમક.
આ તો ખોખું છે.
હવે મારો વારો, મારે બેહું.
તું ઓહો, અઘરું કામ કહી દીધું ને તે.
હવે તો હું પાતળી થઈ ગઈ છું, હવે તો એવું ના કે યાર.
લે હાલ લે. કોણ આ જ ખેંચશે કે?
પણ આમાં છે જ નહીં કઈ દમ. જો
એ તો નથી જ ખાવું.
નાના છોકરા માટે છે.
ના, તો એપલ ભરવા માટે નથી.
એ બર કરા જો
મજા આવે એવું જો આમ તો. બસ બસ બસ. હું તો રડવા માંડું કે મને આખું ફાર્મ આ ગાડીમાં ફેરવો.
જાય છે ગાડી. તો ફેરવશે, પૂછજે જીન.
લે
તો ફેરવશો આખું ફાર્મ આ ગાડીમાં?
હા,
અરે જોયું ને મારો ભાઈ,
જોયું ને? એ પણ ઈ તો ફેરવશે, પણ આ નહીં ફેરવી શકે.
નોકરું કરી દીધું.
ઈ તો ફેરવશે, આ તારું આ નહીં ફેરવી શકે છેલ્લે સુધી.
આ નથી, આ રેલિંગ છે ને એ નથી મજબૂત.
એ આમાં કઈ કાઢવાનું
ના લે, જો આને કાઢ્યું છે સફરજન. ચાક ગીન કેવું છે?
રાખીએ. બસ ભરાઈ ગયા.
હા, જો આને કહેવાય છે ને ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ ભાઈ. ભરીને વહી ગયા જો હમણાં.
થેલીઓ ભરી તો કયો, ત્રણ થેલીઓ ભરી લીધી એમાં.
ત્રણ થેલી ભરી લીધી એને. છે મીઠું કે ખાટું છે?
સારું છે.
હમ થેનોસ, થેનોસ જાય છે, થેનોસ. તન ભાઈ?
હા,
હા
ખાટું મીઠું છે.
હા
અમે ડાયટ ફોલો કરતા હોય ને તો એમાં લોકોને એવું કહીએ કે સ્મોલ એપલ ખાવાનું, એમ કે એપલ ખાઓ તો એ મોટું ખાવાનો કઈ મતલબ નહીં.
હા હા,
તો આને કહેવાય સ્મોલ એપલ. જો એવડું જ માપનું એટલું ખાવાનું.
એટલું ખાવ બરાબર, એની કોઈ ના ખાવ.
એવડું એપલ ખાવ તો એનો કઈ બેનિફિટ ન હોય, નાનું ખાવાનું હોય.
આ મહેનતું જો સફરજન તોડે. હા,
એક તોડ્યું આ એક, એમાં તો મહેનત થઈ ગઈ. બોલો,
જિંદગીનું પહેલું સફરજન તોડ્યું આજના દીનું.
આજના દીનું પેલું તોડ્યું, જિંદગીનું નહીં.
હા, એ જ કહું. તો ભાઈ સફરજન ચખાઈ ગયા હે અને હવે ઘર ભેરીના થઈ જાહું.
ચખાઈ ગયા હે ને લેવાઈ ગયા હે. હવે જાય છે ઘરે અને આજે મસ્તીનું કંઈક જમવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો જોવા માટે કે હું જમીએ છીએ આજ તો
લેવાઈ ગયા હે. હા, કંઈક સ્પેશિયલ હે, બરાબર ને?
સ્પેશિયલ છે.
ભાઈ નીકળી જ ગયા તા બહાર અને વિવેકભાઈને માં કંઈક મળી ગયું છે, બરાબર? પણ તમે આ જોવો છો, આપણે જે ખેતરુમાં ગેટ હોય એવો જ ગેટ બાંધેલો છે, મકાઈ વાવેલી છે અંદર મસ્તીની, જોઈ લ્યો. આપણી ગાડી બ્રેક મારી દીધી છે. અને જો વાહ ઓલો વોલનટનું એક ઝાડવું રસ્તામાં જોઈ ગયો તો કે ઊભી રાખો, આવી ગયા લેતા જવા હે ઘેરે. જો ભાઈ વીણા હે અહીંયા પડ્યા હતા, ઝાડવું છે આ અખરોટનું કા એ ઓલી ટ્રીક લાઈ બતાવી દો દે.
હા,
જો ભાઈ આને તમે હે ને આવી રીતના આમ થોડુંક ઘણું આમ રબ કરીને સુંઘો ભાઈ, આની જે સ્મેલ આવે, હા હા હા, જોરદાર જોરદાર સ્મેલ ભાઈ.
તો આ કંઈક અખરોટ નવા મળ્યા છે, એ એવું કે છે કે આવા કાળા થઈ જાય ને પછી અંદરથી અખરોટ નીકળે, તો હવે વીણીને લઈ જાય એટલે ઘરે લઈ જઈને ખબર.
રાહ જોવાની હવે આપણે, સમજી?
વીણી લ્યો. હાલો થોડાક, હાલો રેડી. અખરોટ લીધા છે તો હવે ઘરે જઈને એક્સપેરિમેન્ટ કરશું કેવા નીવડે, અખરોટ જેવા લાગે કે નહીં.
યસ, થોડોક ટાઈમ પણ વેટ કરવો પડશે, આખા કાળા થઈ જવા જોઈએ પછી.
આને કાળા થવા દેવા પડશે. અને આજ પહેલી વાર કેનેડામાં આમ રોડમાં સાઈડમાં ગાડી આવી તો ઊભી રાખીને નીચે ઉતર્યા છીએ. બાકી યુઝ્યુઅલી આવું કોઈ દી કરીએ નહીં, આજ કરી લીધું.
3 hours later.
દાલ બાટી બની ગઈ છે, જોઈ લ્યો ભાઈ. પણ આ ડાયટ વાળીઓનું શું થાય?
દાળ બાટી.
દાલ બાટી
તો તમારી વારી કેવી નવીન,
અમારી જવની ને જુવારની બનાવી છે, ઘઉંની નથી.
તો એ શું કામની?
ઈ ટેસ્ટી જ હોય ને, અમને ભાવે છે.
બાટી જેવી હોય, મીઠી જ હોય.
તમને ભાવે ને તો બસ લ્યો, અમે તો આ ખાવું જો, બરાબર?
યા, ડાયરો બધો જમવા બેસી ગયા છે.
હું ભાઈ ઈ હું જોઈ લ્યો, જેવું જુવારની કંઈક આવી છે ભાઈ, જવું
જુવાર જાઓ જાઓ એન જુવાર.
અને આ ઘઉંની.
આના ઘઉંની, આને કહેવાય ઓરિજિનલ,
હા તો ખાઓ, ઓરિજિનલ ખાઓ, અમે ડુપ્લિકેટ ખાઈ.
બરાબર ને? વાહ તમારી બાટી, વાહ, જોઈ લ્યો જોઈ લ્યો, દસ્તા
એમની એકલાની નહીં, ગરમ બહુ બહુ જ ગરમ એ અંદરથી એટલે.
દસ્તા વાપરવા પડે
ડાયટ કરવી હોય તો ભાઈ દસ્તા તો વાપરવા પડે ને.
તો હું થોડીક થોડીક જરાક તો ભાઈ, થોડીક જરાકમાં આની જરૂર ન પડવી જોઈએ ને મિત્ર.
થોડીક જરાક કડક થઈ ગઈ હતી ને હાથમાં લાગતી હતી, હાથમાં લાગતી હતી એટલે પછી લઈ લીધું આ.
આને તો નહીં ભાઈ.